તેમણે ચોક્કસ કીધું છે કે મારું નાનપણ, મારું બાળપણ આ વિસ્તારની અંદર હરીફરીને હું મોટો થયો છું. આજ એ જ વિસ્તારની અંદર એમના બ્રાન્ડ એટલે કે અમારા ખજુરભાઈ શુદ્ધ સિંગતેલનું આઉટલેટનું ગ્રાન્ડ ઓપનિંગ થવા જઈ રહ્યું છે. અને ઓલવેઝ કહીએ છીએ, આપણે લોકો બધા શું કામ એમને પ્રેમ આપીએ છીએ, આપણે બધા જ જાણીએ છીએ કે તેમને પોતાનું આખું જીવન ગરીબ લોકો માટે જેણે જીવન સમર્પિત કરી દીધું છે, એવા ખજુરભાઈ કે જેમણે આખા ગુજરાતની અંદર, આપણે બધા જ જાણીએ છીએ કે આખા ગુજરાતની અંદર 350 કરતાં પણ વધારે જેમણે ઘરો બનાવ્યા છે ગરીબો માટે. એકવાર જેટલા પણ અહીંયા ઉભેલા છે ખજુરભાઈ માટે જોરદાર તાળી થવી જોઈએ આ વાત માટે ખરેખર. આમ જો તમે, હા હા, ક્યાં વાત હે, બિલકુલ દાદા,
નહીં, આપણે બહેનોને ધ્યાનમાં રાખીને જ આપણે આ પિંક કલરનું ડબ્બુ બહાર કાઢ્યું છે.
બિલકુલ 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 ભાઈ આવી જાઓ, વન બાય વન બધા જ આવી અને સરસ મજાના શુદ્ધ સિંગતેલ ભાઈ જોરદાર તાળી થવી જોઈએ બધાની.
Thank you.
બનાવતા હોય છે રસોઈમાં, તો સિંગતેલ તમે એકવાર વાપરો ને કદાચ આમાંથી ખજુરભાઈનું સિંગતેલ કોઈ કોઈ વાપરેલું છે? કોઈએ વાપરેલું છે ને? બિલકુલ. તો શું કહેશો તમે વાપર્યું બદલ એક્સપિરિયન્સ તમારો બે શબ્દોમાં ખાલી. જલપાબેન કહેશે બે શબ્દોમાં. હોય છો તો ચોક્કસથી તમે સિંગતેલ યુઝ કરો છો કે અને હવે કદાચ ઇન ફ્યુચર ખજુરભાઈનું શુદ્ધ સિંગતેલ તમે
સિંગતેલ જ યુઝ કરું છું અને હવે ખજૂરભાઈનું પણ સિંગતેલ એક વખત ટ્રાય કરીશ અને યુઝ કરીશ કે સિંગતેલ બેસ્ટ છે.
ક્યાં વાત હે ભાઈ, thank you, thank you so.
કાંઈ કહેવું જ ન પડે. અને એમાં મારી એક વાત કરી દઉં કે મેં ખજુરભાઈનું શીંગ તેલ લીધું હતું અને ડબ્બો પૂરો થઈ ગયો અને હું શૂટિંગમાં હતો એટલે કામમાં હતો ને એટલે તેલ ખૂટી ગયું, એટલે મારા ઘરવાળી હેઠે જઈને કિલો તેલ લઈ આવી પાછું કપાસિયાનું. અને પછી જે મને પેટમાં ગડબડ થઈ, એટલે ભાઈ બધાય શુદ્ધ શીંગ તેલ ખાજો, કારણ કે થોડું ખાજો પણ સારું ખાજો, બરાબર ને? અરે તમે બોલતા કેમ નથી? હે હે મારા હે પ્રેમને લાગી કોની નજર મારા.
અરે લગ્ન થઈ ગયા તો વાંધો નહીં, વાંહે જાવ. ભાઈ, મારો દીકરાનો રોલ આ વિકુ કરે છે, ખબર છે ને? મારી લગ્નની સિરીઝ કોણે કોણે જોઈ? આને ઓલું આ જમીનના ભાગલા. જમીનના ભાગલા કોને કોને જોયા? બસ મારી હવે નેક્સ્ટ સીઝન પણ આવી રહી છે, પણ આ જેટલા પણ ઇન્ફ્લુએન્સરો છે એમના માટે જોરદાર તાળી થઈ જાય ભાઈ,
જોરદાર તાળી થઈ જાય ભાઈ.
કારણ કે હંમેશા કહું છું કે કલાકાર
એ ભાઈ, દાદાને એક જણા ઊંચો કરો તો હાલો તો. કરો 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 ઊંચો. દાદા.
ભીખા દાદાએ બહુ ઠેકડા માર્યા સ્ટેજ પર. ભીખા દાદા શું કહેશો તમે? આવ હુકાઈ ગયા હમણાં તો.
એ ભાઈ, ભેળસેળિયું તેલ ખાય ખાય તે રાફી જેવા પગ થયા, ડાયાબિટીસ થયા, વાંકા વળી ગયા. હવે છોડો ભેળસેળિયું તેલ. અત્યારે આવી રહ્યું છે બજારમાં ખજૂરભાઈ.
બસ આવી રીતના પ્રેમભાવ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. વન્સ અગેન તમારે કોઈ કઈ બોલવું છે? આમાંથી કોઈ કઈ બોલવું છે? નથી બોલવું? બસ બધા લોકોએ મસ્ત બોલ્યા છે. બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. મારી ઘરવાળી હમણાં ક્યાંક આ ક્યાં આવી કે
એ અટવાઈ ગયા છે મારે 2 કિલોમીટર અટવાઈ ગયા.
ટ્રાફિકમાં હલવાણ એમ ને આમ ઘરવાળી હોય કે તમે બહુ મોટા પડો, બહુ મોટા પડો, આજે ઈ જ મોટી પડી.
તો હું કે વાટ જોવી છે?
એનો વારો હમણાં લેવાનો અંદર હમણાં જો એનો પાડો. પણ તો સુરતને વટથી કહું છું, મારો જન્મ સુરતમાં છે એટલે કહું છું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ તમારા ઘરના રસોડામાં વાપરજો, કારણ કે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આ માત્ર તેલ નથી, પ્રસાદ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ભાઈ, અરે એક મિનિટ. આમાંથી ભાઈ મારી ઈચ્છા એવી છે, ખજુરભાઈ, એ જટિયાવાળા ભાઈ, મારી ઈચ્છા એવી છે કે આમાંથી કોઈને કઈ બોલવું હોય તો બે શબ્દ બોલે.
એ બધા બોલી લીધા,
બોલી લીધા છે.
બિલકુલ ભાઈ.
હવે ખાલી આ બધાને એને જોવાના જ છે.
એવું છે.
ઓહો, તમે પણ બહુ લાલ થઈ ગયા આખા. હા ભાઈ, આઈ લવ you. તડકામાં. હા હા, thank you so much મારા ભાઈ. બસ બસ, ધીમે ધીમે છોકરાઓ દબાઈ ન જાય, જોજો જોજો, આ બેનનું જોજો.